નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. નાટક, સિરિયલ અને ફિલ્મના દિગ્ગજ અભિનેતા સુરેખા સિકરીએ આજ રોજ 75 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે અને એવા સમાચાર આપણી સામે અત્યારે આવી રહ્યા છે. દુનિયાને અલવિદા કર્યું હતું જ્યારે સુરેખા સિકરીને આજે વહેલી સવારે બ્રેઇન સ્ટ્રોક થતાં મૃત્યુ પામ્યા છે. જ્યારે સુરેખા સિકરી ટીવીના જાણીતા સિરિયલના બાલિકા વધુમાં દાદીસાની ભૂમિકા ભજાવનાર પોપ્યુલર સિરિયલના બાલિકા વધુ સહિત કેટલીક જાણીતી સિરિયલો અને ફિલ્મોમાં તેમણે કામ કર્યું છે અને ખૂબ જ જાણીતા હતા અને લોકપ્રિય પણ ખૂબ જ હતા. જ્યારે અભિનેત્રી સુરેખા સિકરી છેલ્લા લાંબા સમયથી બીમારીઓથી લડી રહ્યા હતા. આ અગાઉ તેમણે 8 સપ્ટેમ્બર 2020ના રોજ બીજી વખત બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો. તેમને ખાનગી હોસ્પિટલ એડમિટ કરવામાં આવ્યા હતા. ત્યારથી તેમને તબિયત લથડી હતી અને 2018 વર્ષમાં તેમણે પેરાલાઇટ્રિક સ્ટ્રોક રોગનું પ્રમાણમાં હુમલો પણ આવ્યો હતો. જ્યારે સુરેખા સિકરી તેમની કારકિર્દીમાં તેમણે 3 વખત નેશનલ એવોર્ડની એનાયતતા પણ જીતી હતી. તેમના અવસાનથી બોલિવૂડ અને ટીવી સિરિયલના શોખનું મોજું ફરી વળ્યું છે. તેમના નિધનને લઈ કેટલાક સેલિબ્સ અને ચાહકોને સંવેદના વ્યક્ત કરી હતી અને લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી હાલ સુરેખા સિકરીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે. જ્યારે સુરેખા સિકરીને ખૂબ જ પ્રચલિત સિરિયલના બાલિકા વધુમાં દાદીસાના પાત્રમાં હતા અને ખૂબ જ લોકપ્રિય અને જાણીતા હતા. ખૂબ જ લોકો આ શોને પસંદ કરતા હતા. તો બસ મિત્રો, તમને અલવિદા લઈ લીધા છે દુનિયામાંથી. ઓમ શાંતિ એવું હોય તો અવશ્ય તમે તેના વિશે ઓમ શાંતિ કરી અને કમેન્ટ અમને કરી શકો છો.